દહેજમાં મીઠાના અગરમાંથી માનવ હાથનું કંકાલ મળ્યા બાદ પગ પણ મળી આવ્યો છે. ચોંકાવનારા હત્યાકાંડની આશંકા સેવાઈ રહી છે. ભરૂચના ચકચારી સચિન ચૌહાણ હત્યાકાંડમાં મૃતકના શરીરના 9 ટુકડા કરી ગટરમાં ફેંકી દેવાયા હતા. અતિ ગંભીર આ મામલાનો ભેદ ઉકેલી પોલીસ હાશકારો અનુભવે તે પહેલા જ વધુ એક સ્થળે માનવ અંગ મળી આવતા પોલીસ તંત્ર દોડતું થયું હતું. દહેજના મીઠાના અગરમાંથી માનવ હાથ અને પગ મળી આવ્યા છે. ભરૂચમાં સચિન ચૌહાણની ચોંકાવનારા હત્યાકાંડ બાદ મંગળવારના રોજ દહેજમાંથી માનવ અંગ મળી આવતા ચકચાર મચી ગઈ હતી. દહેજ પોલીસને મીઠાનગરમાંથી હાથ મળી આવ્યો હતો. આ બાદ આજે શુક્રવારના રોજ પગ પણ મળી આવ્યો છે. ઘણા સમયથી લાપતા જેસીબી ડ્રાઈવર રોહિત સિંહના આ અંગ હોવાની શંકાના આધારે પોલીસે તપાસ હાથ ધરી છે. પોલીસે માનવ અંગનું ફોરેન્સિક પીએમ કરાવવા તજવીજ હાથ ધરી છે. જો કે હજુ આ ગુમ થયેલ જેસીબી ચાલક જ છે કે કેમ એની પણ સ્પષ્ટતા થઈ શકી નથી. આ મામલામાં પણ ચોંકાવનારો હત્યાકાંડ સામે આવે તો નવાઈ નહીં.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।